જામનગરમાં TRB જવાનો ભાવુક થયા છે. રાજ્યમાં TRB જવાનોને છૂટા કરવાના મામલે જામનગરમાં TRB જવાનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે અચાનક છૂટા કરી દેવાના નિર્ણયથી TRB જવાનોના પરિવારમાં ચિંતા વ્યાપી છે. જામનગરમાં અનેક TRB જવાનોના પરિવારનું ગુજરાન આ નોકરી પર ચાલે છે. ત્યારે જામનગરમાં 90 જેટલા TRB જવાનોના ટ્રાફિક શાખામાં ફરજ બજાવી રહ્યા છે. જામનગરમાં 90માંથી માત્ર 30 જેટલા જ TRB જવાનો બચી શકે છે તેવું સૂત્રો દ્વારા સામે આવ્યું છે. જામનગરમાં TRB જવાનોને છૂટા કરવાની પ્રક્રિયા ટૂંક સમયમાં જ હાથ ધરાશે. ત્યારે અચાનક છૂટા કરી દેવાના આદેશથી TRB જવાનોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે.
હું બગડા જયાબેન બોલું છું. 9 વર્ષથી આમાં ટ્રાફિક શાખામાં ફરજ બજાવું છું અને જે સરકારે આ ટૂંક સમયમાં નિર્ણય જે લીધો છે ટીઆરબીને કાઢવા માટે, સમજો ને કે અમારા રોજગાર ઉપર લત મારી છે એક. અને અત્યારે અમે તાત્કાલિક ક્યાં બીજે નોકરી શોધવા જઈએ? અમને નોકરી કોણ આપશે તાત્કાલિક? અમારા બચ્ચાઓ નાના છે, અમે નોકરી કરીએ છીએ, આટલા વર્ષથી ફરજ નિભાવી, એનો આ બદલો સરકારે આપ્યો. આ નિર્ણય તદ્દન ખોટો છે અને સરકારે પાછો ફરજ લેવો જ પડશે, આ લેવો જ પડશે, લેવો જ પડશે.
આગામી તમારો શું પગલાં છે?
આ નિર્ણય પરત નહીં લે તો તમે શું કાંઈ વિરોધ?
આ નિર્ણય પરત નહીં લે તો અમે ઉગ્ર વિરોધ કરશું, આંદોલન કરશું અને ગાંધીનગર પણ જશું.
મારું નામ સવાસડીયા આશીષ કરશનભાઈ. હું ટીઆરબીમાં છેલ્લા 5 વર્ષથી નોકરી કરું છું અને આમાં જે સરકારે નિર્ણય લીધો છે 5 વર્ષના, 10 વર્ષ, 3 વર્ષના જે ફરજ ઉપર થયેલા હોય એ ટીઆરબીને ફરજ મુક્ત કરવાનો, એ નિર્ણય સરકાર દ્વારા જે લીધો છે એ તદ્દન ખોટો છે અને અમે આનો સખત વિરોધ કરીએ છીએ. અને આવેદનપત્ર આપવા છતાંય જો કાંઈ ન થાય તો અમે ગાંધીનગર સુધીની લડત કરવા તૈયાર છીએ અને આ નિર્ણય સરકારે પાછો લેવો જ જોઈએ. કેમ કે જે સરકાર રોજગારની વાત આપે છે તો આ તો જે રોજગારી કરે છે એનો બેરોજગાર કરવાની વાત હાલે છે, તો આ નિર્ણય તદ્દન ખોટો છે. હું આનો સખત વિરોધ કરું.